જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવશું મેથીના ભજીયા. તો ચાલો બનાવીએ. તો આપણે પહેલાં ચણાનો લોટ લઈ લેશું. સૌ પ્રથમ આપણે નાખશું, ચણાનો લોટ લઈ લીધો છે. હવે એમાં આપણે નિમક નાખશું સ્વાદ અનુસાર અને હિંગ એક ચમચી હિંગ નાખી અને આપણે સોડા, સાજીના ફૂલ. આ નાખો નહીં ત્યાં લગી ભજીયા હારા જ ન થાય. અને ઉપર નાખશું આપણે લીંબુનો રસ. આ એક લીંબુનો રસ, બે લીંબુનો રસ કાઢી લીધો. લોટ આપણે મિક્સ કરી લેવાનો છે. લોટને બહુ આપણે મસળવાનો નથી, બસ ધીમા હાથે આપણે નાખી દેવું. જો મેથી અને ધાણા ભાજી આપણે સુધારીને અને ધોઈને રાખી દીધા છે. હવે નાખશું એમાં અંદર મેથી.
ટેસ્ટી.
આ બેટર જાજી વાર આપણે નથી રાખવાનું, થોડી જ વાર રાખવાનું, નતર ભજીયા લાલ થઈ જશે.
તો તમે શું બનાવો છો?
હું મેથીના ગોટા ભજીયા બનાવું છું.
વાવ, ટેસ્ટી, મને તો બહુ ભાવે.
ચાલો, આપણે ભજીયાનું બેટર જેટલું જોતું હોય ને એટલું જ બનાવવાનું છે. જાજુ બનાવશો ને તો લાલ ભજીયા થઈ જશે. હાલો, આપણે ભજીયા પાડશું. તેલ આવી ગયું છે.
બા, ભજીયા ક્યારે થશે?
બસ જો હમણાં 5 મિનિટમાં. હાલો તો રેડી છે આપણા ભજીયા, સરસ મેથીના ગોટા. ચાલો બધાય ભજીયા ખાવા.
Wow, thank you.